લીમડી મંદિર આગળ બકરાનું મોઢું મળવાનો મામલો સામે આવ્યો દાહોદ જિલ્લાના ઉચ્ચ અધિકારીનો બનાવ પગલે દોડી આવ્યા પોલીસની પ્રાથમિક તપાસમાં બકરાનું મોઢું બે દિવસ અગાઉનું હોવાનું પ્રાથમિક તારણ મળી આવ્યું છે મંદિરની બાજુમાં આવેલ તળાવમાં જ્યાં મટન બાજુમાં સોપ આવેલ છે જેથી કચરામાંથી કોઈ પ્રાણી લઈ આવ્યાનું તારણ પણ મળ્યું છે બનાવ હકીકત એ પ્રકારની છે કે આજે 17 તારીખના રોજ બકરીદના તહેવાર નિમિત્તે લીમડી પોલીસ સ્ટેશનના PSI શ્રી ગોહેલ તથા તેમની ટીમ પેટ્રોલિંગમાં હતી એ દરે મારે એક માહિતી મળેલ કે ગોધરા રોડ ઉપર આવેલ શિવજી મંદિરની બાજુમાં ગટર પાસે એક બકરાનું માથું પડેલ છે જે અન્વયે પોલીસની ટીમ ત્યાં ઘટના સ્થળે જઈને તપાસ કરતાં આ વસ્તુ મળી આવેલી હતી જે અન્વયે પ્રાથમિક તપાસ કરવામાં આવી હતી તો એવું જણાવ્યું હતું કે જે બકરાનું માથું છે લગભગ બેથી ત્રણ દિવસ જૂનું હોય એવું સડેલું અને કીડા પડી ગયેલું એ હાલતમાં હતું જે અન્વયે આ મંદિર છે એ મોઢિયા સમાજના લોકો એનું દેખરેખ સંચાલન અને પૂજા પાઠ કરે છે તો એ લોકો આવીને અરજી આપી હતી અરજીમાં જણાવ્યું હતું કે આ પ્રકારનું જે બકરા માથું મળે એવું છે એ અન્વયે કોઈ ખોટો વિવાદ ના થાય કે ખોટો મેસેજ ના જાય તે માટે અમે આપણે જાણ કરીએ છીએ અને આની પ્રાથમિક તપાસ કરવા વિનંતી છે આ અન્વયે પોલીસની ટીમ દ્વારા પ્રાથમિક તપાસ હાથ ધરી છે સીસીટીવી અને ટેકનિકલ બાબતો પણ ધ્યાનમાં લેવામાં આવી છે અને પ્રાથમિક તપાસ દરમિયાન આસપાસના લોકોના નિવેદનો સહાયદોને પૂછતા એવું જણાયું છે કે પ્રથમ દૃષ્ટિએ આ મંદિરથી લગભગ પચાસેક મીટર દૂર એક તળાવ આવેલું છે તળાવની બાજુમાં કચરાના ઢગ આવેલા છે જ્યાં લોકો કચરો નાખતા હોય છે અને ત્યાંથી દૂર એક મટનની દુકાન પણ આવેલી છે બકરાના મટનની દુકાન તો ત્યાંથી કદાચ કોઈ વ્યક્તિએ બકરા માથું નાખ્યું હોય કપાયેલું અને સડેલું બકરાનું માથું છે એક કૂતરા દ્વારા ધસડીને આ જગ્યાએ લાવવા આવ્યું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલું છે આમાં અન્ય કોઈ ગુનાહિત બાબત કે કોઈ વ્યક્તિએ લાવીને ધાર્મિક લાગણી દુભવાના ઈરાદે ત્યાં કોઈ માથું કાપીને નાખ્યું હોય એવું પ્રથમ દૃષ્ટિએ જણાવેલ નથી તેમ છતાં જણાજો દાખલ કરી பூன பூத்தப்பா சாலமாக